તો આજનો વિડીયો એકદમ સિમ્પલ રહેવાનો છે. તમે મુસાફરી કરતા હો, ખાસ કરીને એસટીમાં, તો તમે ઓનલાઈન એનું બુકિંગ કઈ રીતે કરી શકો છો અને એ પણ તમારા ફોનમાંથી, એની એકદમ ઇઝી પ્રોસેસ છે. બધું તમને હું સ્ટેપ બાય સ્ટેપ આ વિડીયોમાં શીખડાવવાનો છું, તો વિડીયોને એન્ડ સુધી જોજો અને આ વિડીયો તમને યુઝફુલ લાગે તો તમારા મિત્રો સાથે પણ આને શેર કરી દેજો. તો સૌથી પહેલાં આપણે શું કરવું પડશે? તમારી પાસે એન્ડ્રોઈડ ફોન હોય કે આઈઓએસ ફોન હોય, એના એપ સ્ટોર અને પ્લે સ્ટોર ઉપર જઈને તમારે GSRTCની એપ્લિકેશન તમને મળશે અને તમારા ફોનમાં ડાઉનલોડ કરી લેવાની. હવે એપ્લિકેશન ડાઉનલોડ થઈ ગઈ હોય તો તમારા ફોનમાં એને ઓપન કરી લ્યો. તમને બે ઓપ્શન મળશે, ગુજરાતી અને ઇંગ્લિશ. તમારે જે પણ લેંગ્વેજ સિલેક્ટ કરવી હોય એ સિલેક્ટ કરી લ્યો. હું ઇંગ્લિશ લેંગ્વેજને સિલેક્ટ કરું છું. ઘણા બધા ઓપ્શન તમારી સામે આવી જશે. આમાં કોઈ ઓપ્શનને તમારે જોવાની જરૂર નથી. આ બુકિંગનું પહેલું જ ઓપ્શન છે, એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું. તમારી સામે આવું ફોર્મ આવી જશે. હવે જે ફ્રોમ વાળું સેક્શન છે ને, એ તમારે એસટીમાં ક્યાંથી બેસવાનું છે એને તમારે સિલેક્ટ કરવાનું. તો હવે હું છે ને શું કરીશ, મારે જેતપુરથી એસટી પકડવાની હોય તો અહીંયા જેતપુર ટાઈપ કરીશ. નીચે તમને સજેશન આવી જશે. આ સજેશન જે આવે ને એમાંથી તમારે ગામનું નામ સિલેક્ટ કરવાનું. ટાઈપ કરીને તમારે મૂકી નહીં દેવાનું. જેતપુર આવ્યું તો હું આ સિલેક્ટ કરી લઈશ. હવે ટુમાં મારે કઈ જગ્યાએ જવાનું છે, તો હું રાજકોટ લખું છું. તો રાજકોટ લખીશ ને તો રાજકોટના જેટલા પણ એસટીના સ્ટોપ હશે ને એનું લિસ્ટ તમારી સામે આવી જશે. આ લિસ્ટમાંથી તમારે કોઈ પણ એક સ્ટેશનને સિલેક્ટ કરવાનું. હું રાજકોટ બસ પોર્ટનું સ્ટેશન છે ને એને સિલેક્ટ કરું છું. એની નીચે તમને ડેટ વાળું સેક્શન મળશે કે કઈ તારીખે તમારે મુસાફરી કરવાની છે. તો જે પણ તારીખ તમારે સિલેક્ટ કરવાની હોય એ અહીંથી સિલેક્ટ કરી અને નીચે સિલેક્ટ વાળું બટન દબાવી દો. નીચે તમને એડલ્ટ અને ચાઇલ્ડ વાળું ઓપ્શન જોવા મળશે. તમે કેટલા જણા મુસાફરી કરવાના છો? 5 વર્ષથી ઉપરના હોય તો એની સંખ્યા બધી એડલ્ટમાં તમારે લખવાની રહેશે અને તમારી ભેગું કોઈ નાનું બાળક હોય તો આ ચાઇલ્ડ વાળું જે બોક્સ છે ને એમાં તમારે એની સંખ્યા લખવાની રહેશે. હવે એ લખાઈ જાય પછી તમારે જે સર્ચ વાળું બટન છે ને એના ઉપર ક્લિક કરી દેવાનું. જેટલી પણ st બસ આ રૂટમાં હાલતી હશે ને એનું તમને લિસ્ટ જોવા મળશે. ઉપર તમને અલગ અલગ ફિલ્ટર જોવા મળશે. ડિપાર્ચર ટાઈમ છે, ક્લાસ છે અને પ્રાઇસ. તમારે ફિલ્ટર મારવા હોય તો તમે મારી શકો છો. અધરવાઇઝ તમે આવી રીતે સ્ક્રોલ કરશો તો પણ તમને બધી બસમાં ખબર પડી જશે કે કઈ બસ ક્યારે ઉપડે છે ને ત્યાં ક્યારે પહોંચવાની છે. આમાંથી હું મારો જે કન્વિનિયન્ટ ટાઈમ છે ને એ ટાઈમની બસ હું સિલેક્ટ કરી લઉં છું. તો એક આ કેશોદ અમદાવાદ બસ પોર્ટ વાળી બસ છે, 5:10, તો હું એને સિલેક્ટ કરી લઈશ. સિલેક્ટ કરી લેશો ને એટલે તમારી સામે આખી બસનું સ્ટ્રક્ચર આવી જશે. જેટલી પણ સીટ એ બસમાં અવેલેબલ હશે ને એ બધી સીટ તમને અહીંથી બતાવશે. હવે આમાં જે તમને ગ્રે કલરની સીટ દેખાય છે ને ઓલરેડી બુક થઈ ગઈ છે. જે વ્હાઇટ કલરની સીટ દેખાય છે ને એ ખાલી છે અને તમે બુક કરી શકો છો. તો જે પણ સીટ તમારે જોતી છે એના ઉપર તમારે આમ ક્લિક કરી દેવાનું. ક્લિક કરી દેશો એટલે આગળ આવી જશે અને તમારે પેસેન્જરની ઇન્ફોર્મેશન નાખવાનું રહેશે. એનું નામ છે, એનું જેન્ડર છે, ફોન નંબર અને ઈમેલ એડ્રેસ, એ બધું પણ તમારે અહીંયા ફિલઅપ કરી દેવાનું. હવે બધી ડિટેલ ફિલઅપ થઈ જાય ને પછી નીચે કન્ફર્મ બુકિંગ વાળું બટન તમને જોવા મળશે, એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું. તમારી સામે બધી ટ્રાવેલની ઇન્ફોર્મેશન આવી જશે. અહીંથી તમારે બધી ઇન્ફોર્મેશન એક વખત ચેક કરી લેવાની કે બધું બરોબર તો છે ને, તમારે જે સીટ જોતી હતી એ જ તમે સિલેક્ટ કરી છે, તમારી બસનો ટાઈમ બરોબર છે, બધું તમે ચેક કરી લેશો ને પછી નીચે મેક પેમેન્ટનું ઓપ્શન જોવા મળશે, એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું. અહીંયા તમને એક ઓબી રેફરન્સ નંબર મળશે. આનો સ્ક્રીનશોટ તમારે લેવો હોય તો તમે લઈ શકો છો, અધરવાઇઝ કન્ટિન્યુના બટન ઉપર ક્લિક કરી દો. તમારી સામે પેમેન્ટની સ્ક્રીન ખુલી જશે. આમાં ઘણા બધા ઓપ્શન છે. તમારે ઓનલાઈન બેન્કિંગથી કરવું હોય, યુપીઆઈથી કરવું હોય, ક્રેડિટ ડેબિટ કાર્ડ, જે પણ તમારા માટે કન્વિનિયન્ટ હોય એ બધા ઓપ્શન આવ્યા છે. યુપીઆઈનો ઓપ્શન સિલેક્ટ કરશો તો સૌથી ઇઝી રહેશે.
યુપીઆઈ સિલેક્ટ કરશો તો Google Pay, PhonePe, Amazon Pay ઘણા બધા ઓપ્શન આવી જશે. તમારે ગૂગલ પે યુઝ કરતા હો તો પ્રોસીડનું બટન છે ને એના ઉપર ક્લિક કરી દેવાનું, સીધા તમે ગૂગલ પેમાં રીડાયરેક્ટ થઈ જશો. ત્યાંથી તમે પેમેન્ટ જેવું કરી દેશો ને એટલે તમને એક એસએમએસમાં એસટીનો મેસેજ આવી જશે. તમારું બુકિંગ કન્ફર્મેશનનો મેસેજ કહેવાય છે. આવો મેસેજ તમારી પાસે આવી જાય એટલે સમજી લેવાનું તમારું એસટીમાં બુકિંગ કન્ફર્મ થઈ ગયું છે. આમાં તમને અલગ અલગ માહિતી જોવા મળશે, જેમ કે પીએનઆર નંબર છે, ઓબી નંબર છે, પછી તમારી ડેટ ઓફ જર્ની કઈ છે ને એ પણ તમે જોઈ શકશો. બસનો ટાઈમ અને તમે કઈ સીટ સિલેક્ટ કરેલી છે ને એ જોવા મળશે અને ટિકિટમાં તમારું નામ પણ આવી જશે. હવે તમને કન્ફર્મેશનનો મેસેજ આવી ગયો, તમારી ડેટ ઓફ જર્ની જે આવી જાય એ દિવસે તમારે બસ કઈ જગ્યાએ છે અને ટ્રેક કરવી હોય તો કઈ જગ્યાએ ટ્રેક કરી શકશો. GSRTCની જે એપ્લિકેશન આપણે ડાઉનલોડ કરી એમાં જ આ ઓપ્શન અવેલેબલ છે, પણ ઘણીવાર કામ કરે ને ઘણીવાર કામ નથી કરતું. તમને એક મસ્ત એપ્લિકેશન કહું છું, પ્લે સ્ટોર ઉપર આવીને GSRTC live તમે સર્ચ કરશો તો આ એપ્લિકેશન તમને જોવા મળશે. એને ઓપન કરી અને આમાં જે બસ ટ્રેકિંગનું ઓપ્શન છે ને એમાં તમારે આવી જવાનું. તમને પીએનઆર નંબર અને બસનો નંબર આ બે ઓપ્શન જોવા મળશે. બસનો નંબર તમારી પાસે આવ્યો હોય મેસેજમાં તો એ તમે નાખી શકો છો, અધરવાઇઝ તમે જે બુકિંગ કર્યું હોય ને એમાં પીએનઆર નંબર તમારે આવ્યો હશે એ પીએનઆર નંબર તમારે અહીંયા નાખી દેવાનો. નીચે ઓકેનું બટન છે એના ઉપર ક્લિક કરી દો. તમારી બસનું લાઈવ લોકેશન તમને એપ્લિકેશનમાંથી ખબર પડી જશે. આ સિવાય તમારા એકાઉન્ટમાંથી પૈસા કપાઈ ગયા પણ તમને રિઝર્વેશનનો મેસેજ નો આવ્યો હોય ને તો શું કરવાનું, પાછા GSRTC એપ્લિકેશનમાં આવો, પછી ઉપર જે ત્રણ ડોટ વાળા આઇકન છે ને એના ઉપર તમારે ક્લિક કરવાનું. નીચે તમને વ્યૂ અને SMS ticket વાળું ઓપ્શન જોવા મળશે, એમાં તમારે આવી જવાનું. બે ઓપ્શન તમને મળશે, ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર. તો તમે ટિકિટ બુક કરતી વખતે જે પણ ઈમેલ આઈડી નાખ્યો હોય કે જે પણ મોબાઈલ નંબર નાખ્યો હોય ને એના એ નાખી અને સબમિટના બટન ઉપર ક્લિક કરી દેવાનું. તમારી સામે તમારી જે પણ ટિકિટ છે ને એ તમને દેખાડી દેશે, એનો તમારે સ્ક્રીનશોટ લઈ લેવાનો. હવે આ વિડીયો અહીંયા પૂરો થાય છે. I hope કે તમને આ વિડીયો જોઈને ખબર પડી ગઈ હશે કે તમે એસટીની ટિકિટ કઈ રીતે બુક કરી શકો છો. જો તમને ઓલરેડી આવડતું હોય ને તો પણ આ વિડીયોને તમારા એવા મિત્રો સાથે શેર કરજો જેને આની માહિતી ન હોય કે જ્યાં શીખવા માંગતા હોય. અને આવા જ યુઝફુલ વિડીયો તમારે ગુજરાતીમાં જોતા રહે તો આપણી tech gujarati યુટ્યુબ ચેનલ હમણાં સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલો બેલ આઇકન છે એના ઉપર પ્રેસ કરી દેજો, જેથી હું નવા નવા વિડીયો મૂકું તો એનું નોટિફિકેશન સૌથી પહેલા તમારી પાસે પહોંચી જાય.